આજે આપણે છાતીમાં થતા દુખાવા વિશે જાણીશું. છાતીમાં દુખાવો વિવિધ રીતે આવી શકે છે, જેમાં તીક્ષ્ણ છરાથી લઈને નિસ્તેજ દુખાવો થઈ શકે છે. અમુક કિસ્સાઓમાં પીડા કચડી અથવા સળગતી હોય તેવું લાગી શકે છે, જ્યારે અન્ય કિસ્સાઓમાં તે તમારી ગરદન સુધી જડબામાં જઈ શકે છે અને તમારી પીઠ અથવા એક અથવા તમારી બંને સમસ્યાઓમાંથી બહાર નીકળી શકે છે. ઘણી જુદી જુદી સમસ્યાઓ છાતીના દુખાવાનું કારણ બની શકે છે. હવે આપણે છાતીમાં થતા દુખાવાના કારણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. સામાન્ય રીતે છાતીમાં દુખાવા થવાના કારણો ઘણીવાર હૃદય સંબંધિત પણ હોઈ શકે છે. હૃદય રોગનો હુમલો, જે હૃદયમાં લોહીના પ્રવાહમાં અવરોધના કારણે થઈ શકે છે. કંઠમાળ, જે તમારા હૃદય તરફ જતી રક્તવાહિનીઓમાં બનેલા અવરોધને કારણે છાતીમાં દુખાવો થઈ શકે છે. હૃદયની આસપાસની કોથળીની બળતરા પણ છાતીમાં દુખાવાનું કારણ બની શકે છે. હૃદયના સ્નાયુની બળતરા, કાર્ડિયોમાયોપેથી, જે હૃદયના સ્નાયુનો રોગ છે. એઓર્ટિક ડિસેક્શન, જે એક દુર્લભ સ્થિતિ છે જેમાં એઓર્ટાના ફાટી જવાનો સમાવેશ થાય છે, જે હૃદયમાંથી બહાર આવે છે. જઠર આંત્રીય છાતીમાં દુખાવા થવાના કારણો. તમારી પાચનતંત્રમાં થતી સમસ્યાઓને કારણે પણ છાતીમાં દુખાવો થઈ શકે છે. કેટલીક પરિસ્થિતિઓ જે છાતીમાં દુખાવાનું કારણ બની શકે છે. એસિડ રિફ્લેક્સ, જેને હાર્ટબર્ન તરીકે પણ ઓળખવામાં આવે છે. અન્નનળીની વિકૃતિઓ, જે ગળી જવાની સમસ્યાઓ તરફ દોરી શકે છે. ગોલસ્ટોન, પિત્તાશય અથવા સ્વાદુપિંડની બળતરા. ફેફસા સંબંધિત મુદ્દાઓને કારણે પણ છાતીમાં દુખાવો થતો હોય છે. ઘણા કિસ્સાઓમાં તમારી શ્વાસનતંત્રની સમસ્યાઓ પણ છાતીમાં દુખાવો પેદા કરી શકે છે. કેટલીક પરિસ્થિતિઓ જે આનું કારણ બની શકે છે, જેમ કે નિમોનિયા, વાયરલ બ્રોન્કાઇટિસ, ન્યુમોથોરેક્સ, જે એવી સ્થિતિ છે જ્યાં ફેફસામાંથી છાતીમાં હવાનું લીકેજ થતું હોય છે. લોહીની ગંઠાઈ જવું. બ્રોન્કોસ્પાઝમ, જે એવી સ્થિતિ છે જે હવાના માર્ગને સંકોચનનું કારણ બને છે, જે સામાન્ય રીતે અસ્થમા અથવા સંબંધિત વિકૃતિઓ ધરાવતા દર્દીઓ દ્વારા સામનો કરવો પડે છે. સ્નાયુ અથવા હાડકાં સંબંધિત છાતીમાં થતા દુખાવાનું કારણ. ઘણા કિસ્સાઓમાં છાતીમાં દુખાવો તમારી છાતીના સ્નાયુઓ અથવા હાડકાની અનિયમિતતાને કારણે થઈ શકે છે. ઈજાગ્રસ્ત અથવા તૂટેલી પાંસળી, અતિશય શ્રમ અથવા ક્રોનિક પેઇન સિન્ડ્રોમના કારણે સ્નાયુમાં દુખાવો થતો હોય છે. ચેતા પરના દબાણના કારણે પણ કમ્પ્રેશન ફ્રેક્ચર થતું હોય છે. હવે આપણે છાતીમાં થતા દુખાવાના લક્ષણો શું શું હોય તેના વિશે જાણીશું. છાતીમાં દબાણ થવું, પીઠ, જડબા અથવા હાથનો દુખાવો થવો, ક્રોનિક થાક એટલે વધારે પડતો થાક લાગવો, ચક્કર આવવા, હાંફ ચડી જવો, પેટમાં દુખાવો થવો, ઉબકા આવવા, શ્રમ દરમિયાન દુખાવો થવો વગેરે જેવા લક્ષણો જોવા મળે છે.